Surat શહેરના પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ જેનેથ ગેસ્ટ હાઉસ અને હોટલ અભિલાષા હાઇટ્સમાં ગેરકાયદેસર ચાલતા દેહ વ્યાપારના ધંધા પર પોલીસે રેડ કરી હતી અને જ્યાંથી પોલીસે હોટલ સંચાલક સહિત ત્રણ ગ્રાહકોની ધરપકડ કરી છે. સુરતની એન્ટી હ્યુમન ટ્રાફિક યુનિટ સેલના police inspector A N Gabani તથા તેમની ટીમ કામગીરી કરી રહી હતી. તે દરમિયાન મળેલી બાતમીના આધારે પુણા દુકાન નંબર તેતાલીસથી સુડતાલીસમાં પહેલા માળે આવેલ જેનેથ ગેસ્ટ હાઉસ હોટલ અને આઈમાતા ચોક ખાતે આવેલ અભિલાષા હાઇટ્સ ખાતે સૂર્યા ઉર્ફે આસમા ફારૂક શેખને જગ્યા શેખે જગ્યાના માલિક ગૌરાંગભાઈ દેસાઈ પાસેથી ભાડેથી લીધી હતી અને પોતાના દીકરા શાહરૂખ શેખ અને અજયગીરી મેઘનાની સાથે ભેગા મળીને છ મહિલાઓને હોટલમાં રાખીને તેમની પાસે દેહ વ્યાપારની કામગીરી શરૂ કરાવી હતી. જ્યાં પોલીસે રેડ કરીને છ મહિલાઓને મુક્ત કરાવી હતી. જ્યારે આ હોટલના સંચાલક સુરૈયા ઉર્ફે આસમા ફારૂક શેખ અને તેમજ ગ્રાહકો એવા સંજયકુમાર શર્મા, અલી હુસેન અંસારી અને સમસુલ અંસારીની ધરપકડ કરી છે. આ સમગ્ર ઘટના અંગેની માહિતી મળતા જ પોલીસ એક્ટિવ થઈ હતી અને પોલીસે પણ આ સમગ્ર મામલે કામગીરી કરી હતી અને આ ચાર આરોપીની ધરપકડ કરી છે. હાલ પોલીસે આ તમામ શખ્સોને લઈને આગળની કામગીરી શરૂ કરી છે.